અને આજે આપણે બેગ લઈને નથી આવ્યા, પણ છતાં પણ આપણે અઢી વાગ્યા સુધી જુદા જુદા કાર્યક્રમો કરીએ છીએ. તો આજે આપણે પોષક માહ અંતર્ગત આપણે શાળાની અંદર અને આરોગ્યની અંદર, બંનેની અંદર સરકાર આપણું જેમ આધાર કાર્ડ નીકળે ને, આધાર કાર્ડ નીકળે છે અને એમાં કેટલા અંક હોય છે કોને ખબર છે? આંકડા ગણ્યા છે કોઈએ? કેટલા હોય આંકડા? બાર. બાર. ચાલો, ઈ આંકડા જે હોય છે ઈ આપણા ભારતની ઓળખ છે, આપણો આધાર. તો એવી રીતે આરોગ્યની અંદર આભા કાર્ડ હોય. તમારે આરોગ્યની કોઈ પણ સેવા લેવી હોય તો એ આભા કાર્ડમાં લેવાની હોય છે. અને એવી રીતે આપણે શિક્ષણની અંદર પણ ગયા વર્ષમાં એક સરસ મજાનું નેશનલ કક્ષાનું આઈડી બનાવવામાં આવ્યું હતું. એનું નામ છે અપાર આઈડી. શું છે? અપાર આઈડી. એનું પૂરું નામ છે Automated Permanent Academic Account Registry. આ અપાર આઈડી તમે જ્યાં સુધી ભણશો, નોકરી મેળવશો, ત્યાં સુધી તમારો એ નંબર પરમેનન્ટ રહેશે. One Nation One I D card હેઠળ આ આઈડી કાર્ડ સરકાર, રાજ્ય સરકાર નહીં પણ દિલ્હીની કેન્દ્ર સરકારે બનાવેલું છે. એટલે સૌપ્રથમ આ આઈડી માટે તમારા વાલીની મંજૂરી લેવામાં આવે છે અને પછી તમારું આઈડી કાર્ડ, જેમ શાળાનું આઈડી કાર્ડ હોય ને, એવું અપાર આઈડી કાર્ડ અમે બનાવેલું છે. આવતા વર્ષે તમને આઈડી કાર્ડ આપીશું અને તમારું રિઝલ્ટ, તમે ક્યાં ક્યાં ભણ્યા, પાંચમામાં કેટલા ટકા આવ્યા, પછી તમે જ્યાં કોલેજ કરશો ને ત્યારે તમે જોઈ શકશો કે પાંચમા ધોરણમાં મારે કેટલા ટકા હતા. પછી નોકરી મેળવશો ત્યારે તમે કેટલા વર્ષે ક્યાં ક્યાં ભણ્યા હતા એ બધોય તમારે રિપોર્ટ દેવાનો હોય, તો આઈડી કાર્ડમાં તમારો રિપોર્ટ જનરેટ થશે. એટલે આ અપાર આઈડી જેણે ન કઢવેલા હોય, એટલે જે જે તમને વર્ગ શિક્ષક સૂચના આપે કે તમારે આધાર કાર્ડ અને અહીં સ્કૂલમાં નામ સરખું નથી તો તમે આધાર કાર્ડમાં નામ સુધારો, તો એવી સૂચના આપે એવા છોકરાઓની હજી અપાર આઈડી બાકી છે, તો તાત્કાલિક આ આધાર કાર્ડ બનાવીને તમે આ અપાર આઈડી કાર્ડ અહીંયા શાળા દ્વારા બનાવવામાં આવે છે, એમાં તમે સહકાર આપજો.